કાબર હે કે ઈ બાબર? હું કાબર હે સુરા?
હા, કાબર. ઈ ઓલું ભાઈ કૂતરું ખાતું હતું.
એટલે મારે જીવે કે હારું યાર, ભરત ઉડી જા હો. એટલે આ તો હું યાર.
તને હમણાં જ બધું યાદી આવશે.
પકડાઈ ગયું ને? લાઈ ભરત, એવું મારા હાથમાં દે. ઊભો રહી. માળીયા હાટીના શાક માર્કેટેથી આ સુરેશભાઈનો ફોન આવ્યો કે આ કાબરનું બચ્ચું ઉડી નથી શકતું, એટલે અત્યારે એનું રેસ્ક્યુ કર્યું છે માળીયા હાટીના શાક માર્કેટ ટીમે, અમારા ભરતભાઈ ડાકી. બસ બસ, હાલો આગળ. બસ બસ, લઈ લે. નાનું નાનું હોય તો લઈ લે. આ ભાવેશ, ઓલું કાબરનું બચ્ચું મૂકી આવો. ભાવલા, કાબરનું બચ્ચું મૂકી આવું. જય ગૌ માતા. હું ગૌરક્ષક વિશાલ રાજ, માળિયા હાટીનાથી, એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટ. અત્યારે આ કાબરનું બચ્ચું અમને સુરેશભાઈએ કીધું કે અહીંયા પડ્યું છે, ઉડી નથી શકતું. અત્યારે આનું રેસ્ક્યુ કરી હું, ભરતભાઈ ડાકી અને એક અમારા પરમ મિત્ર ભાઈ જે આવેલા છે. અત્યારે અમે ફોરેસ્ટ વિભાગને સોંપી દઈએ, જેથી કરી એને વધુ સારવાર આગળ મળે.